એક ઘા અને બે કટકા કરવા હોય તો માત્ર વાતો કરવાથી કંઈ નહીં થાય. એટલા માટે તમને કહેવા આવ્યા છીએ કે આવતીકાલ આપણી છે. કોઈ કદાચ માઈ કાંગલો ગમે એવી વાતો કરતા હોય તો એ વાતોમાં આવવાની જરૂર નથી. એ વાતની ખાતરી આપવા માટે તમારે ત્યાં આવ્યા છીએ. આમ આદમી પાર્ટી, માં ભારત અને ગુજરાત. જ્યારે જ્યારે ભાજપની વાત હોય ત્યારે ત્યારે ધર્મની વાત થાય છે. જ્યારે જ્યારે ભાજપની વાત હોય, મારી માં, તમે મારા વડીલ, મહેનત કરવી પડશે. એક જહાજ આપણું છે, એ જહાજમાં કોણ કેપ્ટન છે મહત્વનું નથી, એ જહાજમાં કોણ ક્યાં બેઠું છે એ મહત્વનું નથી. 27 સુધીમાં એ જહાજને કિનારે પહોંચાડવું એ તમારો ને મારો ધર્મ છે, હા કે ના? તો તમારા આકાઓને કહેજો કે આ પરિવર્તન સભા એ પરિવર્તન સભા નથી, ગુજરાતને 27માં ઈમાનદાર સરકાર આપવા માટેનો તાકાત વાળો પ્રયત્ન છે. અને તમારા આકાઓમાં તાકાત હોય તો આ પ્રયત્નને રોકી બતાવે, આ પ્રયત્નને રોકી બતાવે. તમારે કરોડો ખર્ચવા હોય તો કરોડો ખર્ચો, તમારે લાકડીઓ ચલાવવી હોય તો લાકડીઓ ચલાવો, તમારે ગોળીઓ ચલાવવી હોય તો ગોળીઓ ચલાવો, પણ 1947થી આજ સુધી મહાભારતનો ઇતિહાસ રહ્યો છે કે જ્યારે જ્યારે લોકોએ ઠામી લીધું છે, જ્યારે જ્યારે મતદારોએ ઠામી લીધું છે, ત્યારે કોઈના બાપની તાકાત નથી કે લોકોથી ઉપર જઈ શકે, મતદારોથી ઉપર જઈ શકે. જ્યારે જ્યારે ભાજપની વાત હોય ત્યારે ત્યારે ધર્મની વાત થાય છે. મારે આજ ધર્મની વાત કરવી છે. આ પહેલા પણ હું અનેક મંચ ઉપર બોલી ચૂક્યો છું કે ભાજપના પૂરા દેશના, પૂરા ગુજરાતના એક પણ નેતામાં ધર્મ નામનો જો એકડો હોય તો તમે કયો એ સમય, તમે કયો એ ચેનલ, તમે કયો એ સ્થળ, આવો ધર્મ શું છે એ ગુજરાતને તમે સમજાવો, ધર્મ શું છે એ ગુજરાતને હું સમજાવીશ. અને એક ઇંચ પણ પાછો પડું ને તો સમાધિ લેવા તૈયાર છું, સમાધિ લેવા તૈયાર છું. આવો સૌ સાથે મળીને પ્રતિજ્ઞા લઈએ, ઘરે ઘરે જઈએ, એક એક ગુજરાતીને મળીએ, એની વેદના સાંભળવાનો પ્રયત્ન કરીએ અને એને કહીએ કે બાપ, 2-2.5 વર્ષ રાહ જોઈ જાઓ, 2-2.5 વર્ષ રાહ જોઈ જાઓ. ક્યાંક નાના નાના કારણો હશે, ક્યાંક નાની નાની સમસ્યાઓ હશે, પણ હું બહુ સારી રીતે જાણું કે જો પાર્ટીને પ્રેમ કરતા હોવ, ઈમાનદારીને પ્રેમ કરતા હોવ, ગુજરાતને પ્રેમ કરતા હોવ અને 27માં ગુજરાતમાં આમ આદમી પાર્ટીની સરકાર જોવા માંગતા હોવ ને તો નાના નાના વાંધાઓને સાઈડમાં કરજો. બાપ, એક જોડી બૂટની લાલચમાં ને લાલચમાં પૂરી ગાય કતલખાને ન વહી જાય એનું ધ્યાન રાખવું એ તમારો ને મારો ધર્મ છે, હા કે ના?